ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આઠ વાગે ને ચા પી લીધી છે અને મમ્મી તો ટિફિન બનાવ. Mummy, good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
ચાલો.
હું બનાવ્યું?
શેક બનાવી ટમાટાનું.
ટમાટાનું.
બટાકાનું, ટમાટાનું.
ટિફિનમાં.
ટિફિનમાં.
ગાઈસ, આપણે આજે તો ધાબા ઉપર ને મારા મિત્તુલભાઈની તો ઊંઘે છે. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
હા, તમે પીધી?
હો. Good morning Avani.
Good morning, જય માતાજી.
ચા પીધી? બે જણા લડો હિન્દી છે વળી હી. તો ગાઈસ, આટલે તો ટિફિન બનાવવાનું ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હા, ચા પીધું. આ રોટલી કરીએ નાસ્તામાં તો.
અને કાકા બ્રશ કરી?
હા, એ બરાસ કરાવીએ ને તો એ બરાસ કર્યા તો રોટલી બનાવી દઉં તમને.
ચાલો ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે ને દાદા તો ચા પીને જ્યાં લાગી છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીવાનું ચાલુ છે.
ચા પીવાનું ચાલુ છે, ચા પીવા બેસો.
ના, પી લો, હું હાલત પી નાઈ.
ચા પાણી કરી ના.
હા હા. તો ગાઈસ, કાકા તો હાલ ઉઠે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પાણી કર્યા?
ના, હજી હાલ હું
ટિફિન બનાવવાનું ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હો, ચા પીધી ને હવે કઢી બનાવી પીધી.
हाँ. वश को क्या हुआ? स्पीकर चला गया है क्या?
હોવાની અત્યારે.
બસ દાદા આવી જશે. દાદા, જય માતાજી.
જય માતાજી.
ચા પીધી? આપણે આવી જતા ધાબા ઉપર નાસ્તોમાં. અરવિંદભાઈ માં ઘેર ઊંઘ્યા હતા પેલા ઘરે અને તે ચા નાસ્તો ચાલુ નહીં, ઊંઘ્યો હજુ તો. હમ.
આ તો ચૂંટણી પણ શિખર આવી જતો એટલે રાતે.
Good morning.
Morning, જય માતાજી.
નાસ્તો ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હા, ચા પી હવે દાળ વઘારી છે.
હા, ટિફિન માટે.
રોટલી કરી, હવે દાળ વઘારી. લીધું નહીં દે.
નહીં ઉઠ્યો.
આ તો આવી ગયો, ઊંઘી જતો.
ઊંઘ્યો. રાતે મન કે કે હું બેડમાં ઊંઘું એકલો, તે મેં કીધું બેડમાં ઊંઘ્યા આગળ આગળ સેટિંગ ઊંઘ, તે પછી માં ભેગું ઊંઘ્યો. તાર તો હુઈ ગયો તો મેં ફોન કર્યો તો.
તે પણ ખાવાય નહીં આવે બોલ.
ખાવાનું તો ખબર નહીં.
ખાવાય નહીં આવે. પછી હું તો રાતે મોડા ઉઠીને કહું, હા, ચીની ચો કે પેલા ઘેર ગયો હતી.
મેં ફોન કર્યો તો.
અમે જવાનું નવ આટલા બેઠા છીએ ને એક ગાડી સાફ કરવાનું ચાલુ છે. રાહુલ કાકા અને રોહિતભાઈ બે જણા ગાડી સાફ કરી છે. કેટલી રેતી નીકળી નહીં. હો હો હો. આ તો ઘરમાં નતો પડે, પાછો જાણે લાયા અંદર. આ પેલો કાચે ઢોકવાનું.
મારો.
માટી કેટલી બધી. બ્રશે ભઈ ગયો ને પેલો તો મોટો. गाइस, अभी बज गए साढ़े नौ और अभी हमको मारने का एक पोछा और मम्मी यहाँ पर धो रहे कपड़े, चादर बादर धोने के लिए काट दिए बेडनी।
તો મેલ મેલ ગોળ થઈ
હમ આપણે જતા ધાબા ઉપર ને મારા મિત્રુભાઈ પેપર વાંચી હનુ હ સામાજિક વિજ્ઞાન હો પૂછા.
નાટો શિયાળો.
નાટન શિયાળ તો શી ખબર આમ જાણે અમકો ચો આવડે.
એટલાન્ટિક ગ્રીસ ઓર્ગેનાઇઝેશન.
બકા તમને આવડે, તમે હાલ ભણો, અમે નહીં ભણતા એટલે મને નહીં આવડતું.
શિવ આવે.
આજે એનું પેપર હે.
આજ હિન્દી.
हिंदी क्या बोलती कंपनी? गाइस, आटले तो बर्तन बर्तन पड़े हैं अभी अभी और क्या कर रहे, कपड़े वपड़े धो रहे हैं। कितने सारे कपड़े।
બે દાડા લુગડા જોઈએ છે લગભગ
બે દાડાનો ભેગો.
ધોઈએ ના એટલે પછી
હા.
તુલાના ચાર જોડી લુગડો ભેગા કરે.
ઓહો હો હો, એટલો બધો ચમ?
એટલે કાલ બપોરે ના આવ્યો તો પછી લેહાના કપડાનો પછી કાલ નિશાન નતા.
હમ પમદાર નો ચોકણ કાઢે તો
એ ખુરચી પડે એની ખુરચી મેલે મેલે તમે.
બોલ. હું તો કહું એ તો ધોયેલો હોય એટલે હું એના તો અડે આટલો કાકાનો પડતો એટલે હું નાશ્યો તો. હું તો કહું એનો ધોયેલો હોય તો ધોયેલો હોય, પાછો એમાં નાખ્યો તો તણ.
હા, તે બે જોડી નો ગણેશ ને બે જોડી પાછો અત્યારે ના આવે ને એટલે ત્યાં થઈ જાય ત્યાં તો
હમ હમ તો ગાઈસ, આપણે એ જતા રિંકલ કાકીના ઘરે ને દાદી આપણને હોમાં મળે. એ જતા તો અમારા ઘરે અને એ લુગડો ધોણે કા ચાલુ લગતા હે, કપડે ધો રહે હો.
હોવા લુગડો ધોવા બેઠો, વાહન ઘસ્યો અને હવે લુગડા લઈને બેઠો.
હા, કાળો તો જોતા ને હારવ્યો તો હો.
હા, એ શીખર દેખાતો નહીં, શીખર ચો હોય એ રહ્યો. કઈ નહીં ઉતરવું હોય તો.
હમ તો ગાઈસ, આપણે આવી જઈએ છીએ નેના કાકીના ધાબા ઉપર, એમાં શેડ ધાબા ઉપર, કારણ કે લાગલ લુગડા વધી જાય, શેડ ધાબા ઉપર આવી જઈએ રે ધોવા માટે.
બે દાડાનો વધી ગયો નહીં.
બે દાડાનો ભેગો
ચોક બહાર જઈએ ને એટલે તો લુગડો વધી જાય.
વધી જ જાય.
અમે રોજ એટલે જ હોય.
મમ્મી તો નહીં લુગડો હુકવસન. મમ્મી તે ખાધું? કહીએ ખાધું?
બાકી.
એના કચી આઈ ગયા કમ બમ પાલી.
તે આજ તો બધાને કોમ હતું. હા, આજ તો હવે બહાર આવે બધા ધોબી ઘાટ ના તો.
એના કચી
તો હવે જવું નહીં.
તો દહીણું ત્યાં મિલ્યા ઉપર હું એ મેકી નાય બાર વાગે હજુ એટલે ખુલ્લી હશે.
સાડા બાર વાગે મમ્મી રોટલી બનાવો છો. આવું બનાવે મરચું.
મરચું બનાવી, શાક તો પડ્યું તું તે ના બનાવ્યું, ચાલશે.
પપ્પા લઈને ગયા ટિફિન?
હા, લઈ જાવ એટલે ખાવા આવશે.
તો ભાઈ ટિફિન નતા લઈ જતા, એવાનું લઈને ગયા હાલવા અને હવે પાછા આવશે ખાવા માટે.
સવારે કર્યું તું પણ લઈ ના જાય. બનાવી.
આપણે આવી જતા પેલા ઘરે ને મિત્તુલભાઈ રેડી થઈને બેઠા છીએ, પેપર લખાવ્યા. આજ કિસ કાઈ હિન્દી ક્યાં બનાયા?
દે.
બનાવી, રોટલી બનાવી, શાક ને કઢી હવાનું પડ્યું, હવે ખાઈ લઈએ.
હમ તો ગાઈસ, આ તો દાદી ખાવા બેસી જશે.
એકલો એકલો જ દાળ, કઢી
કઢી ને દાળ ને
બધું, દાળ ને કઢી ને શાક ને. આ તો
હમ આજ તો દાદા જઈ નહીં કોમે.
આ તો જ્યાં છે ને શિખર, આ તો જ્યાં છે.
તો ગાઈસ, આપણે આવી જતા ધાબા ઉપર. એના કાકીના ને ક્યાં કર રહી છે? મરચે બરચે વઘાર રહી, બાજરી કા રોટલા.
બાજરીનો રોટલો ને મરચો.
એવું.
નાસ્તો ટિફિનમાં દાળ બનાવીને એટલે રોટલો કર્યો તારે.
ચાલો.
ઘઉંની રોટલી ભાવા ના.
બસ ચાર વાગ્યા ને મમ્મી તો ચા પીવા બેસી છે અને ઊંઘીને ઉઠી જા. પપ્પા અઢી વાગે જતા, બે વાગે.
ઊંઘી જતી તને જ્યાં ખબર જ નહીં.
गाइस देखो, विना का ધાબે से आ रहे हैं बिस्तरा पोटला લઈને.
યારે પછી વાગી ગયું.
હા.
આમાં કાંઈક બેઠા વદરા, આમાં વદરા.
અદરા હે.
પેલું મને કાંઈક
પેલી સાઈડ બેઠા હી. ચા પી લીધો?
તમારે લુગડા લઈ જવું એટલે.
લઈ જાઓ નાખ. તો ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે. હું મમરા તો પડો મિલ્યો. ચા પીધો?
હો, ચા પીધો ને હવે કચરો વાળી.
મમ્મી ઉઠ્યા કે નહીં ઉઠ્યો હજુ?
ઉઠીને તો ના આવ્યો.
હા, અમે હુઈ જઈએ એટલે ચાર વાગી જાય. કાલે હુઈ જતી ને આજે હુઈ જતી તે ચાર વાગે.
તે ચાચા થેલીમાં ભરશો.
ઈવન ખાવા બે પાછા તપાવવાના એમ કરી પટી જાય મમરા.
જીવડો નાખી દો એના કરતી. ચા પીધી?
ચા પીધી, આ લાડુ રોટલો.
ખો પડાય બે ત્રણ લઈ જજો ખાવા હોય તો. મામી રોજ ખાય ચામાં, એ દાદાને પઠમ ખાય. હોવે.
રાતે ખાધા ને
હા, જ ખાધી હતી ચા ના અંગાત, નાસ્તો નતો ને કોઈ તે બોલ. तो गाइस, આપણે આજે જતા ધાબા ઉપર ને यहाँ पे भी काम काज चालू हो गया है. નહીં, અત્યારે મેલવાનો વાળી વાળી નહીં.
હવારે ધોયો ને હવે અત્યારે મેલવાનો. તાન પાછો પેક કરી કરી મેલ દે ને હવે છેલ્લે.
ચાલો, ચા પીધી? ચા પીધી?
હા, ચા પીધો ને પેલા લુગડો વાળે ને તો વાહન તો પડે.
હમ
પેલા હા લુગડો વાળી દે.
મમ્મી તો ચા પીને વાસણ ઘસે છે ચાનો. આપણે લુગડો બુગડો વાળી દઈએ, કચરો વાળવાનો પડે છે, કપડો વાળી દઈએ. તો ગાઈસ, ઓદરા આયા છે જો.
આ તો
એટલા બધા હે હે હે
અલી
અને એ બાજુ પેલા વિડીયો ના ઉતારતો.
હે હે અલે વાના ગાટકો વાના
જો પેલા બધા.
એવું નહીં પણ હે.
ગાઈસ, મમ્મી કાઢા. તો ગાઈસ, અમારા અવની બેન આ ગયે, આઈ જા.
ચાલ વેફર પડી ઠેલીને લાયેલી.
નાસ્તો ચાલુ છું કેવો અંગાત?
જાનવર જોવા ના મળતા, હમણો કે કાવેરીઓ કે ચકલીઓ કે બધું એ.
ચમ? મોબાઈલે ચાલુ જ છે કે હવે?
ના ના, તો તોય પણ એ વખત નાના તો બધો મળી ગયો હતો. હવામાનથી, નવા હવામાનથી બધો પેલો થઈ ગયો. પણ અમારે તો કાબેરીઓ ને હમણીઓ અમે ચેટલી ફરતી, હમણી બમણી કે કશું કાગડા કે કોઈ કશું જોવાય ના મળતું.
બીજો ઉંદરાને દોડી જાય છે અત્યારથી શીખવાડું જો પ્રેક્ટિસ કરી એ ડાળો અત્યારથી પકડું પછી ના પકડે.
તો ગાઈસ, બધા બેઠા છે હોય કણ કમ બમ પાલે ચો હલી
આ આવડું છે કેવું હતું છે જેન જેન પેલું છે પેલું કહેવત નહીં કે વાંદરાને લલા જેવું આજુ બધું લલું એવું જ થતું છે. અને તો જો ને તો કેવું આ જો ફરે આપે આમ છે ઉતાર
એ આપણે જોવો હકે.
શેઠ પેલા કણ વાદરો બેઠો.
આવડું છે બા જોવા હોય કારણ કે પાલી વખત ખાય હોય.
હજી હા.
હા,
તો ગાઈસ, સાડા છ વાગે ને મમ્મી તો રાંધવાની તૈયારીઓ કરે છે. શાક બાક સમારી દીધું.
શેક સમારે, મરચો સમાર્યો. જે તો રોહિતભાઈ એકલા ખાવાનું હો.
પપ્પા તો જ્યાં
એને હા,
દવાખાને જ્યાં.
મેં તો બે દાડા બે દાડા બે હા કરવાનું બે હા ઘણી ગાડી.
ગાઈસ, આપણે આજે પેલા ઘરે દાદી હેડે છે દૂધ લેવા.
દૂધ લેવા જવું સવારે, લઈને આવું.
હા, આરતી ચાલુ પછી બને થઈ ગઈ નહીં તો રધવાનું ચાલુ લાગે છે.
હા, સીતા.
એ કારા કેમ કાકા તમે એકલા? મારા પપ્પા નંગા થાય બાઈક ઉપર.
હું પિન્ટુ કાકો તો આપવા થઈ જણા નદી કોઠે હતા. અની કાકોને એવા છે આનંદ પર દશરથભાઈ અને દશરથભાઈને તાવડિયા આ કુવાડા આ કુવાડા ચો બીજી
હમ હું બનાવ્યું?
દાળ મૂકી અને મગની ખીચડી લોટ બાંધ્યો.
હમ.
ને પાણી પાણી મેળ્યું નહીં.
હા. ના.
લેજો તમારે.
જો પપ્પા નાવા નહીં, કાલ નાયા તા એ તો.
તો ગાઈસ, આપણે આવી જતા ધાબા ઉપર ને અહીંયા બી રાંધણે કા ચાલુ એ શાક સમાર રહી.
હવે બટાકા વાળી ખીચડી મેલી તો દહીણું લઈ આવી, પછી હવે બેહી વાર.
હા. હમ. શું જે ઉત્સવ ને તો
શીખર ચો જોઈએ તો આજ તો આયા જ નહીં, પેલા ઘેરે બેહી તો ચો આયા પછી લુગડો બદલીને ચો નાઈ ગયું શીખર.
ના એ નતો. આપણે આવી જતા ધાબા ઉપર, એના કાચીના હોય તો લોટ બોધી છી, રોજ રોજ લોટ બોધી છી, રોજ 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 ખાવાનું રોજ બધો પણ નહીં.
રોજ ખાવાનું રોજ ના બધું પણ
અને કાકા નહીં આજ ટિફિન નીચે કોકનું પડ્યું એ ટિફિન
ના હજુ નહીં આવે. હા, તમારું ના હોય.
શી ખબર તા.
આયા બધું તો હોય જ આવો ધાબા ઉપર જ આવો.
હમ.
પેલા ઘેર તો કોઈ જાય ને ખીચડી મેલી શાક વઘારી પછી લોટ વધી.
હા, મિતુલભાઈ ટ્યુશન ગયો.
હવે પછી ટ્યુશન જો લાગે ખાવા એટલે
આપણે જતા ધાબા ઉપર ન હોય તો ખાવા બેસી જશી સાડા સાત વાગે.
હેડો ખાવું હોય તો.
ખાઈ લો. તાની ખાવાનો ઉત્સવ?
એ હેડ.
હે નહીં ખાવું? હા, ઊભા થઈ જા.
હા, ખાવું હે ને
હું ખાવું કે?
તે ખાધું
હા, જે મારે
મહળિયા.
મોહળિયાલો.
મારા પપ્પાનો હાથનું કેટલું મસ્ત હોય.
હા, મજા આવી, વહેલા ખાઈ લીધી હોય એટલે તમે કે
ઓહો, એવું. હમ.
બસ.
તાર તાર પપ્પાના હાથમાં કોઈક જાદુ હોય એટલે
મસ્ત મારા પપ્પાનું.
એટલે નેનું નેનું મોઢે જાય બેઠા બેઠા.
એટલે તો ગાઈસ, આપણે આવી જતા પેલા ઘરે ના ના રીંગા લેવા જઈ. હું નહીં જઈ, એ કેમ હું જાઉં. દાળ બનાવી કુ આજે? દાળ ને બાજરી રોટલા.
હા, દાળમાં બાજરી ઘઉંના કર્યા છે એમ તો.
હા
ખીચડી બનાવી છે.
હા.
આ ખીચડી બનાવી છે, આ ઘઉંના રોટલા કર્યા છે. તો બાજરીના છે ને, બાજરીનો રોટલો,
ચાલો, તાર બાજરીનો ખાવાનો ઘઉંનો ખાવાનો.
દાળમાં બાજરીનો રોટલો.
તો ગાઈસ, આપણે જતા ધાબા ઉપર ન હોય તો ખાવા બેઠો છીએ. ઇન્ટુ કાકાને ઠંડી ચડી છે થોડી થોડી માપની.
હેડો ખાવા.
ના, ખાઈ લો, અમારે હવે ખાવું જ છે.
હવે શાક કાઢો.
કાઢું.
તો મિત્રો, અમારો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નવા વ્લોગ વિડીયોમાં. તો ગુડ નાઇટ, જય માતાજી.